ભરૂચ તાલુકાના ટંકારિયા ગામે પચીસ વર્ષથી મેડિકલ ક્ષેત્રે સેવા આપતી સેવાકીય સંસ્થા અંજુમન સાર્વજનિક દવાખાનું ટંકારિયા તરફથી યુનિટી બ્લડ બેંક ભરૂચના સહયોગથી તારીખ એક ડિસેમ્બર બે હજાર ચોવીસ રવિવારના રોજ રક્તદાન શિબિરના કેમ્પનું આયોજન. ભરૂચ તાલુકાના ટંકારિયા ગામે પચીસ વર્ષથી મેડિકલ ક્ષેત્રે સેવા આપતી સેવાકીય સંસ્થા અંજુમન સાર્વજનિક દવાખાનું ટંકારિયા તરફથી યુનિટી બ્લડ બેંક ભરૂચના સહયોગથી તારીખ એક ડિસેમ્બર બે હજાર ચોવીસ રવિવારના રોજ રક્તદાન શિબિર કેમ્પનું આયોજન અંજુમન દવાખાનાના નવનિર્માણ હોસ્પિટલ પારખેત રોડ પર કરવામાં આવ્યું. આ શિબિરમાં ટંકારિયા ગામના નવયુવાનો ઉપરાંત કંબોલી, પારખેત, સીતપોણ વગેરે ગામના નવયુવાનોએ બ્લડ ડોનેશન કર્યું. ઓગણપચાસ વ્યક્તિઓએ રક્તદાન કરી માનવતા મહેકાવી. અંજુમન કમિટી સભ્યો માજી સરપંચ ઝાકીર હુસેન ઉમટા, તાલુકા પંચાયત સદસ્ય અબ્દુલભાઈ ટેલર, મુશ્તાકભાઈ દોલા, નાસિર હુસેન લોટિયા, જુબેરભાઈ મામુજી, પત્રકાર રિયાઝભાઈ પટેલ, આબિકભાઈ પટેલ તથા અન્ય ગ્રામજનો હાજર રહ્યા હતા.
આજરોજ એક ડિસેમ્બર બે હજાર ચોવીસ અને રવિવારના ટંકારિયા, તાલુકા જિલ્લા ભરૂચ મુકામે અંજુમનની નવનિર્માણ બિલ્ડિંગ હોસ્પિટલની બિલ્ડિંગમાં યુનિટી બ્લડ બેંક અને અંજુમન સાર્વજનિક હોસ્પિટલના સહયોગથી એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. એમાં ટંકારિયા અને આજુબાજુના ગામના ઘણા નવજુવાનોએ બ્લડ ડોનેટ કર્યું અને પાસ્ટ ટાઈમમાં બી અમે આવા ઘણા બ્લડ બેંકના બ્લડ ડોનેશનના કેમ્પ કરેલા છે અને અલ્લાહની જાતથી ઉમ્મીદ છે કે આઈંદા બી અમે આવા લોકહિતના કામ કરતા રહીશું. અને આ અંજુમન હોસ્પિટલ બનાવવાનો એક ધ્યેય એ છે કે ટંકારિયા પચીસ કિલોમીટર ભરૂચથી દૂર છે અને ટંકારિયાની આજુબાજુ વીસથી પચીસ નાના મોટા ગામ આવેલા છે અને એમને મેડિકલ મેડિકલ ટ્રીટમેન્ટ માટે ભરૂચ જવું ના પડે તે ધ્યેયથી એક નો લોસ અને નો પ્રોફિટના ધોરણે મિડલ ક્લાસને પોસાય અને ગરીબને પોસાય એ હેતુસર એક મોટી હોસ્પિટલનું આયોજન કરવા કરવા જઈ જઈ રહ્યા છે. પચાસ બેડની હોસ્પિટલ છે અને એની સાથે સાથે ઇન્શાલ્લાહ ફ્યુચરમાં અમે મેડિકલ કોલેજનું બી આયોજન છે, જેથી સમાજ અને દેશના નાગરિકોને તે કામ લાગે એ હેતુથી અમે એક હોસ્પિટલનું નિર્માણ અને મેડિકલ કોલેજનું નિર્માણ કરવા જઈ રહ્યા છે. તો દેશજનોથી અને વિદેશમાં વસતા આપણા ભાઈ બહેનોથી ગુજારિશ છે કે આ હોસ્પિટલને જેટલું બને એટલું ડોનેશનથી મદદ કરે. કામ ધીરું ચાલે છે અને અમને અમારે ફંડની જરૂરત છે. તો હું લુકમાન ભૂટા, ટંકારિયા, પ્રેસિડેન્ટ, અંજુમન હોસ્પિટલ, આપનાથી રિક્વેસ્ટ છે કે આપ ખૂબ ભરપૂર મદદ કરશો. અસલામ વાલેકુમ.
યુનિટી બ્લડ બેંક, હું કમલેશ પટેલ, મેનેજિંગ ટ્રસ્ટી, અંજુમન ટંકારિયા દ્વારા અહીંયા બ્લડ ડોનેશન કેમ્પનું જે આયોજન કરવામાં આવ્યું છે એ બદલ અંજુમન હોસ્પિટલના ટ્રસ્ટીઓનો ખૂબ ખૂબ આભાર. ઘણી મોટી સંખ્યામાં યુવાનોએ બ્લડ ડોનેટ કરી જે રીતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું એના માટે ખૂબ ખૂબ આભાર. ભરૂચ જિલ્લામાં બ્લડની અત્યારમાં ખૂબ મોટી અછત છે. જો ભરૂચ જિલ્લામાં ચાલતી સંસ્થાઓ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ કરવામાં આવે તો બ્લડ વગર જે ટેરિટરીમાંથી આવતા પેશન્ટો, જેવા કે વાલિયા, નેત્રંગ અને આપણા બધા જ ગામના લોકોને ઇઝીલી બ્લડ મળી રહે. તો આવો આપણે સાથે મળીને આપણા ભરૂચ જિલ્લામાં ચાલતી સંસ્થાઓ દ્વારા એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરીએ. એના માટે આપ યુનિટી બ્લડ બેંકનો સંપર્ક કરી શકો છો. આભાર.
રિયાઝ પટેલનો report, S nine news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.